તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરેન્દ્રનગરમાં ખાડારાજથી વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. સુરેન્દ્રનગરથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખાડારાજથી લોકો પરેશાન. શહેરના મુખ્ય માર્ગો પર જીવલેણ ખાડાઓ જોવા મળી રહ્યા છે. તો રિપેરિંગ કરવામાં આવેલા રસ્તાઓ પર સામાન્ય વરસાદે ખાડાઓ પડ્યા છે. સુરેન્દ્રનગરમાં ખાડારાજથી વાહન ચાલકો પરેશાન. શહેરના મુખ્ય માર્ગો પર જીવલેણ ખાડાઓ પડ્યા છે. જે સ્થળે ખાડાઓ પૂરવામાં આવ્યા અને રોડ રસ્તાઓ રિપેરિંગ કરવામાં આવ્યા તે સ્થળે સામાન્ય વરસાદમાં ફરી ખાડા પડ્યા છે. મહાનગરપાલિકાએ એકસો ચાર જેટલા રોડ રસ્તા પાછળ પંચાવન કરોડ રૂપિયાની સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવી છે, પણ શહેરના રસ્તાઓની શકલ બદલાઈ નથી. કમરતોડ અને જીવલેણ ખાડાઓથી વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. વઢવાણ, સુરેન્દ્રનગર રોડ, શિયાળની પોળ, ધોળીપોળ તેમજ મેડિકલ કોલેજ રોડ, ટાંકી ચોક, ટાવર ચોક વિસ્તારમાં કમરતોડ ખાડા પડ્યા છે. ખાડા પૂરવાની કામગીરીમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાનો વાહન ચાલકોનો આક્ષેપ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, રસ્તાઓનું રિપેરિંગ કરવામાં આવ્યું, ખાડાઓને પૂરવામાં આવ્યા, પરંતુ તેમ છતાં પણ ફરી ખાડા પડ્યા છે, શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના જે રોડ રસ્તા હોય કે નેશનલ હાઈવેના રોડ રસ્તાઓ હોય, ખાડા રાજથી સુરેન્દ્રનગર જિલ્લાની જનતા પરેશાનીનો સામનો છે તે કરી રહી છે. મહાનગરપાલિકાએ રોડ રસ્તાના રિપેરિંગ કામ પાછળ પંચાવન કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, પરંતુ તે પણ પાણીમાં જતો રહ્યો હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. મહાનગરપાલિકાના સત્તાધીશોએ એવો દાવો કર્યો કે એકસો ચાર જેટલા રોડ રસ્તાના રિપેરિંગ કામો કર્યા, પરંતુ હાલત કંઈક શહેરની અલગ જ છે. કમરતોડ અને જીવલેણ ખાડાઓથી પ્રજા છે તે પરેશાન બની રહી છે. ધોળીપોળનો રોડ હોય, શિયાળીની પોળનો રોડ હોય, વઢવાણ સુરેન્દ્રનગરને જોડતો રોડ હોય, ધાંગધ્રા હાઈવેનો રોડ હોય કે પછી મેડિકલ કોલેજ પાસે આવેલા રોડ રસ્તાઓ હોય, તમામ રોડ રસ્તાઓ ઉપર દસ થી પંદર ફૂટના મોટા ખાડાઓ પડી ગયા છે. રોજ વાહન ચાલકો આવા પ્રકારના ખાડાઓમાં પડી રહ્યા છે, તેમની કમરો તૂટી રહી છે, હાડકાઓ ભાંગી રહ્યા છે. તે છતાં પણ રિપેરિંગ કરેલા ખાડાઓ છે તે બુરવામાં તો આવ્યા, પરંતુ ફરી એક વખત આવા ખાડાઓ છે તે શહેરના રાજમાર્ગો ઉપર પડી ગયા છે. કેમેરામેનને કહીશ કે પેલા સીધા લાઈવ દ્રશ્ય દેખાડે. હાલ આપણે વઢવાણ રોડ ઉપર છીએ, ત્યારે અહીંથી પસાર થતા વાહન ચાલકોને જીવના જોખમે પસાર થવું પડી રહ્યું છે, કારણ કે એક એક ખાડો છે તે દસ થી પંદર ફૂટનો મોટો ખાડો છે અને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો સ્લીપ થઈ જાય છે અને પડી જાય છે. વાહન ચાલક છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને જે આ જીવલેણ ખાડાઓ છે, કેવી પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ એકદમ વિકટ છે. અહીંયા કેટલા માણસોના કેળના મણકા ની સારવાર લેવી પડી છે. આ નાયરા પેટ્રોલ પંપ પાસે વઢવાણથી સુરેન્દ્રનગરનો જોડતો મેન હાઈવે રોડ છે, છતાં કોઈ ખાડા પૂરતું નથી. સરકાર મોકલ દાવા કરે છે, સરકાર એમ કહે છે કે અમે પંચાવન કરોડ નાખ્યા રોડમાં, સાઠ કરોડ નાખ્યા, છતાં કોઈ ખાડાનું નિરાકરણ નથી. વારંવાર બે મહિના પૂરે વરસાદ પડે તો પરિસ્થિતિ પબ્લિકને એની હાલાકી ભોગવવી પડે છે. આપની સમક્ષ જોઈ શકો છો કે જો વાહન ચાલકો ખૂબ પરેશાન થઈ રહેલ છે, તો વહેલી તકે નિરાકરણ આવે એવું સરકારનું અમારું ધ્યાન દોરશો.
હા, ખાસ કરીને જે પંચાવન કરોડ નાખવાની વાત છે, દેખાય છે નાખ્યા હોય એવું
પંચાવન કરોડ રાખવાના મોટા સરકારના પોકળ વાયદા છે, પબ્લિક સુધીની કોઈ સગવડતા મળેલ નથી. આપ જોઈ શકો છો ધોળીપોળથી મસ્જિદ ચોક સુધીનો રોડ પણ આપ જોઈ શકો છો. વારંવાર અમારે ટીવી સામે આવવું, ટીવીના માધ્યમથી આવવું એ કોઈ વ્યાજબી નથી. એ આટલું મોટું વઢવાણ શહેર છે, દોઢ પોણા બે લાખની વસ્તી છે, છતાં બસ સ્ટેન્ડની અંદર કોઈ પેશાબખાનું કે એવું કઈ છે નહીં.
રોડ રસ્તાની હાલત?
રોડ રસ્તાની હાલત એકદમ ભયંકર છે કે પબ્લિકને પૂરેપૂરી હાલાકી ભોગવવી પડે છે. તમે ધોળીપોળથી મસ્જિદ ચોક સુધીનો રોડ જુઓ.
હા, ખાસ કરીને જે રોડ રસ્તાની વાત છે, રિપેરિંગ પાછળ પંચાવન કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો, તે છતાં પણ કોઈ પરિસ્થિતિ નથી સુધરી રહી. રોજ અકસ્માતો સર્જાતા હોય છે. શાળાએ જતા બાળકોની સાયકલોના વ્હીલ પણ નીકળી જતા હોય છે, વાહનોના વ્હીલ પણ ફસાઈ જતા હોય છે. ત્યારે હવે આ પંચાવન કરોડ ક્યાં વપરાયા તેની સામે સળગતો સવાલ છે. લાગતા વળગતાઓને નગરપાલિકા, મહાનગરપાલિકા કોન્ટ્રાક્ટ આપી દઈ અને રિપેરિંગ કામ પાછળ પણ ભ્રષ્ટાચાર કરવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપ લાગી રહ્યા છે. ખરા અર્થમાં સુરેન્દ્રનગર શહેરના ચોપન કિલોમીટરના જે રસ્તાઓ છે, જેની પાછળ ચોપન કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે, એકસો ચાર જેટલા રોડ રસ્તાના રિપેરિંગ કામ કર્યા હોવાના દાવાઓ કરવામાં આવ્યા છે, પરંતુ આ દાવાઓની રિયાલિટી ચેક કરવામાં આવતા રોડ રસ્તાના કામોમાં કાંઈ સુધારો નથી આવ્યો અને કમરતોડ ખાડાઓથી પ્રજા પરેશાન બની રહી છે. તાત્કાલિક ફરી એક વખત મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તાના વ્યવસ્થિત રીતે સમારકામ હાથ ધરાવવામાં આવે તે પ્રકારની વાહન ચાલકોની અને સુરેન્દ્રનગર શહેરીજનોની હાલ ઉગ્ર માંગ ઉઠવા પામી છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.